દિવાળીપુરા કોર્ટની સામે પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. દિવાળીપુરા વિસ્તારના કોર્ટની સામેના રોડ ઉપર પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા કલાકો સુધી મોટી માત્રામાં હજારો ગેલન પાણી રોડ ઉપર વહેતું જોવા મળ્યું હતું. એટલું જ નહીં, આ વિસ્તારમાં ભૂવો પડવાની શક્યતાથી પણ વાહન ચાલકોમાં ડરનો માહોલ વ્યાપી ગયો છે. વાહન ચાલકોને આ રોડ ઉપરથી પસાર સાવચેતીપૂર્વક થવા માટે અવગત કરાવવા માટે બેરિકેડ્સ મૂકવામાં આવ્યા છે. જોકે મોડી સાંજે કોર્પોરેશનના એન્જિનિયરિંગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હોવાનું જાણવા મળ્યું હતું.
વોર્ડ નંબર 12માં જે અમે કોંગ્રેસ તરીકે ભુવા નગરી, ખાડોદરા નગરી તરીકે અમારા શહેર પ્રમુખ જે યાત્રા કરી રહ્યા છે, જે જનતાને જગાડવા માગે છે કે 30-30 વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું? તો કે ભાઈ ખાડા આપ્યા, ખરાબ રોડ રસ્તા આપ્યા. એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર, કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે. ટેક્સની સામે વેરાનું વળતર મળવું જોઈએ અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, આરટીઓ ટેક્સ લો છો, વેરા ટેક્સ લો છો, તો વેરાનું વળતર તો આપો. આજે બધી જગ્યાએ વોર્ડ નંબર 12માંથી ભૂવો ફરતા ફરતા વોર્ડ નંબર 11માં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે, જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે એ પછી કોર્પોરેશન જાગશે શું, એ ક્વેશ્ચન માર્ક છે. કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે, એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે. એટલે કહેવાનો બાબત છે, જે જનતાએ જાગવાની જરૂર છે. જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું, કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું, આખી આખી ગાડીઓ જતી રહેશે. એટલે જનતાને હું અપીલ કરું છું કે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તો જાગો અને આ જે નડિયાથી તળિયા સુધીનું શાસન છે એને જાકારો આપો.
જી, આપનું નામ?
હાર્દિક આમોદિયા, વોર્ડ નંબર 10, કોંગ્રેસ પ્રમુખ.